રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. ને આઠ વાગી ગયા, આઠ ઉપર ટાઈમ થઈ ગયો છે ને સિરાઈ બીરાઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા. અને આજ મોહનને જાણે વેકેશન કાલ પૂરું થઈ ગયું, આજ નિશાળ ખુલી ગઈ એટલે આજે નિશાળ વહી ગયો. અને અમે અત્યારમાં સિરાઈ બિરાઈ અને થઈ ગયા છે કમ્પ્લીટ. અને અમારા ગદડું જો અહીં કણ બંધ થઈ અત્યારે અત્યારે જે ધવરાવી લીધું, કારણ કે દોવાનું જાજુ ન હોય, દૂધે જાજુ ન હોય અને ખાવામાં જ બેક મોરું લાગે એટલે એટલે એને અહીં બાંધી દીધી. અને અત્યારમાં જો વાસીદાનું આવું બધું હાલે વારવાનું ને એવું. અને માવઠું, માવઠાની વાત કરીને તો ઢાબર હાવ એકદમ કાલનું થઈ ગયું છે. કાલ સવારમાં ઘડીક જરીક ઓલું હતું, બાકી તો ઢાબર જ આખો દી રહ્યું ને આજ રાતે ઢાબર જ હતું. અને રાતે લગભગ બારક વાગે સાંટા ચાલુ થયા હતા. તો નીણ તો જો કે ઓલ આપણે ખડકીને ગંજી ઢાંકીએ તો વેલેર વાળું કરીને, પણ અહીં કણે જો આ બાંધી દીધું. કપોસરીમાં કપ્પા મેલ્યો ને તો આ સાઈડ આપણે ખાલું છે ને તો બુંગણ હતું ને એ આ રીતનું મસ્તીનું બાંધી દીધું દિવાલ કોયડે. એટલે ખૂણામાં ગમે એ વસ્તુ કપ્પા પીળું એ કોરો રહે અને બીજું ઘણું બધું પીળું રહે, એટલે એ રીત બાંધી દીધું છે. અને અમારે અંજલિને તો નિશાળ જો કે હજી નથી ખોલવાની, પાંચ તારીખે એમ કંઈક ખોલવાની છે. ભેંસને પથારીમાં બાંધી દીધી. બસ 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 બસ.
રામ રામ, જય માતાજી બધાને. જો અમારી પાર્ટીનું પેલા જોઈજો, ઠેકડા મારે દૂધ પી જાય ને જાજુ.
<laughs>
ના ના ના,
ઠેકડા મારે.
હમણાં ફેણ હે ને મોઢે નીકળી જાય એટલી ઘડીએ ઢોળશે. લે લે લે, આખી રાત છે ને બાંધી તો અહીંયા પીલો અત્યારે પાછા બાંધી દીધી. હવે આખો દી બાંધ,
વરસાદના સાંટા પડતા હતા ને તે ગાંઠની બારી ઊભી રહી.
નકર વળી ઓસરી હેમી હાનમાં ઓસરી હુતી અને પછી સાંટા આયા એટલે બહાર હુતી.
હમ
ભલે હુતી કીધું કાંઈ ઉઠાડ્યું નહીં. ગલપ જગતો રાખી કૂતરો આવે ને એટલે મને બે બે બોલવા હવે બે થાકી રે ઘડી ઠેકડા માર્યા બે ત્રણ આસર ધરાય એટલે ધરાય રે એટલે પછી ઘડીક ચડિયું કાઢે ને તો મને આફા અને એથી બે જાય વળી પાછ કૂદકા ઠોકવા મનશે.
હમ કુતરા બહુ બે થાકી રે. હમ હા,
પછી વાસીદું કરી વાળું પછી નેણ બેન વાટ ગઈ. હવે તો જો વાલોજીએ માંડવા નાખ્યો છે તો હતાવો જોઈશે. ખડકી ખડકી માવઠું છે
માંડવા માવઠું ખેડૂત બધાને હેરાન કરી નાખે, ધંધે લગાડી દે. હું કાલ વાકાનમાં ગયો ને મેં કીધું પ્લાસ્ટિક કાગળ લેતો ત્યાં તો વારો ન આવે પ્લાસ્ટિકનો, કારણ કે ઢગા ને ઢગા મગફળીના ને કપાના ને ખેતરમાં પીડા હોય.
માણા કાગર જ લેતા છે. સાચી વાત,
હવે ઢાંકવા તો પડે જ, કંઈક કંઈક ભેરું કરે એ હુકાણું હોય ભેરું કરે, બાકી પાથરાય પીડા હોય.
ઢાંકવા જ પડે. ભેરું કરે ન ભેગું કરે એમ પીડાવે
એટલે ખેડૂને થાય ને માવઠું આવે એટલે દશા થઈ જાય એમ.
હોય એ ગેસનું પાછું પૂરું થઈ જાય, બધું બગાડ નાખે.
હા, એક તો મળે ઓછું ને પાછું એમાં એ બગડાય બગાડે. હમણાં કવરામાં તો આવું જ થાય.
સાચી આપણે વારી જો કપા એક વારી વીણાઈ ગયો, બીજાને બિચારાને કાલ નીણું હારવાની હોય, જે પાથરા પીડા હોય હંધાય પલાયરા નીણ તો અવરી હવરી કરે સુકાઈ જાય હોય, પાથરા તો હેઠે લીલું થઈ ગયું હોય જમીન, પાછા પાથરા લીલે થઈ એટલે જલ્દી નીકળે નહીં, મગફળી કાઢી હોય તો.
એટલે માવ હા હમ હમ હમ
ને આવે રહી જાય તો સારું, માતાજી ભગવાન કરીને તો હંધાઈને બિચારાને સીઝન લેવા જાય ને, નકર બગડે.
હમ
અત્યારે પાછું કેવું હોય, હંધાઈના ધાબર જેવું થઈ ગયું. તો આપણે જેવા તેવા સાંટા આવ્યા હતા રાતે.
હમ
જો અમારા દિવાલ શનિવારી અમે રાતે એક વાગે
કાગળ બુંગણ બાંધી તે
અંદર ગાહાડી પડી તો શું કરવું, વાસટ આવે ને પલટી જાય, એટલે બધી ગાહાડી પાછી ઘરમાં લઈ થાય, એટલે એ હાટું થઈને બહાર કાગળ બાંધી દીધો, હમિયાનમાં કાગળ તો ભાંગી દીધો.
હમ હમ એટલે આમાં રાતમાં દિવાલ સણ નાખી જો.
ઓલો ભૂત વાળું કર્યું હે, રાતમાં બંગલો સણાઈ ગયો.
અને હમ એટલે હે ને માવઠું તો એવું છે ને, કારણ કે અત્યારે બધું બગાડવામાં જ હોય, કાંઈ કોઈ જાતનું કામ તો અત્યારે આવે જ નહીં. અત્યારે જરાક સૂરજ આમ દેખાણે ને વાદળામાં એવું લાગે કે અત્યારે લગી ભૂલ ઢાબર હતું, એમ બીજું જ બધે કાળું કાળું જ છે એની પાસે સાઈડ બધી. અને હજી તો આગાહી છે ચાર પાંચ દિવસની બીજી તારીખ લગીની, એટલે કેવું થાય શું ખબર, કાંઈ ખબર નથી. હવે કમ્પ્લીટ કરીને મેલું ને તો વાવવાનું હજી સરખું ના આવતું. કીધા વરસાદ વરસાદ ન આવે ને તો વાવ એવું થાય, નકર ફરી નહીં મહેનત થાય. ખેડેલા હોય ને કેટલા ખેડેલા હોય, અમારે કેમ ખેડેલું ખેડેલું એમાં પાછું ચોટાડી દે એટલે ફરી નહીં મહેનત થાય. અને એમાંય તમને વાત કરું, જો ખેતીમાં તો વરવું હોય તો વરે, ન વરે તો કાંઈ નહીં. અત્યારમાં બિલવાળા ભાઈ વાડીનું બિલ બનાવીને વહી ગયા, એટલે બિલ કાંઈ કે છ હજાર માથે બિલ આટલું આટલું આવે અને ખેતીમાં કાંઈ વરે નહીં. હવે ખેતીમાં કાંઈ વરે નહીં એ કાંઈ ઈવડે ન જોવે, આ બિલ તો ભરવું જ પડે, એમાં કાંઈ હાલે જ નહીં. બીજું કાંઈ કામ નહોતું તે કપામાં પાણી ચાલુ કરી દીધું. જોઈ લે તમે, પહેલાં જ કેરામ જાય, પહેલાં એટલે વહી છે ત્યાં અહીંથી આટલો આમ પી જાય, પછી આ ધોરીએ લાવે ને આ ધોરીએ એટલે અહીંયાથી આટલો આમ પી જાય. અડધો અડધો કપાના ભાગ કરેલા છે ને. કપામાં કાંઈ છે નહીં બહુ, પણ એકાદ વેણ આવે એવું છે ને તો કીધું પાવ પાઈ દઉં. એટલે પાવમાં તો એવું ન પાવ તો એ ડેરા છે એ તો ખોલવાના જ છે, અને નવા ડેરા આવે કાંઈ આપણે આવવા દેવા છે નહીં, કારણ કે નવા ડેરા આવવા દે ને તો ઠેઠ ઉતાણી પછી એ વીણ આવે, એટલે એ કાંઈ નથી કરવાનું, કપા રાખવાનું નથી, કાઢ નાખવાનું છે. પણ પાવશું તો એટલા માટે, કારણ કે વરસાદ જો કે એટલો બધો આવ્યો નથી, નકર વળી કોમેન્ટ એમ આવશે કે વરસાદ માવઠું છે ને તોય તમે પાવશો. તો વરસાદ તો ખાલી જમી ટાઢી થાય ને અને કપાના પાંદડા ટાઢા થાય, જમી જેવી તેવી ટાઢી થાય, એટલો જ વરસાદ છે. તો જમી કીધું જરાક વધારે સુકાઈ જાય ને તો તાળા પડી જાય ને તો પછી પાણી તો વારવું પડે. શું કામ ખબર હે?
કે ખેડવું હોય ને તો વધારે સુકાઈ જાય, એટલે પાણી વારેલ હોય ને તો મસ્તીને ઢેફાઈ ન ઉખડે અને ખેતી સારી થાય, એટલા સારું છે. એટલે પાવું એમ જાજાદી ન પાવ ને તો પછી તાળા પડી જાય ને તો પછી પાણી બધું એમાં જ વીયું જાય. આપણે પાણી વારીને તૂટી જાય, કપા પીવે જ નહીં થોડોક હોય તો. એટલે પાણી ચાલુ કરી દીધું અને બીજું વાવેતર કાંઈ થયું નથી ને એટલે વળી કપામાં પાણી વાળો વારો આવે. નકર જીરું ને ઘઉં ને એવું બીજું વાવેતર કરતો ને પછી તો કપાનો વારો નહીં આવે, પાવું હોય તો નહીં પાવા જડે. એટલે એટલે કે આમાં ચાલુ કરી દીધું, આ બાજુ પેલા પાઈ દઉં. એટલે ખેતી કરવામાં પોસું રહે ને એટલા સારું, ખેતી સારું થઈને લે ને, કપ્પા સારું થઈને નહીં. કપ્પા તો આમ થાય હવે પૂરું જ છે, એક વીણ વીણી એટલે એક વીણી ને એક વીણવાની. હાલ નેણ જો આપણે રાતની ટાંક દીધી, કારો કાગળ લઈ આવી. હાલો ઘડીક વાર લઈ પાણી. વરસાદ ચાલુ થઈ ગયો જો, આ સાઈડ બધે જોઈજો. મારો ફોન પલરી જશે લગભગ, ભાગવું જોઈશ ઘરે. કેરો પાંદડા આમ પગે એક બજ કરવા પડે ને પાણી ના હાલતું લાઈન પાયો તો તો થઈ ગયો વરસાદ ચાલુ, જોઈ લે પવન હે ને વરસાદ છે. અને આ સાઈડ જો, આ સાઈડ વધારે થોડો. હવે હે ને કયો કયો જેવો આમ બાજુ.
અમારે ભેંસું નીણ બીણ ખાય ને જો બેઠી હે. અમારે નનકી ગદુડી બેઠી હે જો ફટા કાન કરે. તારે બપોરો કરવો હોય તો હાલ આવું છે. કાન કેમ કરે જો? અમારે પગા ભાઈ ઉભા છે, નીણ જ નથી નાખ્યો, અમારે બપોરો કરવાનો. જો હાલ બાજુ જે બપોરો ખાવાનું કયો, ખાવાનું કયો, ખાવા બેસી ગયા હંધાય. અમે ભૂખ લાગી પણ આટલું બધું ના આમ ઝડપ કરતા.
ફોન વાત કરે ભલે કરતું.
એ કાંઈ વાંધો નહીં, હવે અમે એટલી ઝડપ રાખશું ખાવાની. બપોરો કરવાનું જ કયો વાખોલો મીના હોતે વરસાદના.
હાલો બપોરો કરવા.
હાલો અમાર પાકનું શાક દેવાઈ ગયું, આપણે હેને બપોરો કરી લઈ. પાણી વારતા હતા.
હા લેવાઈ ગયું જો,
ફુલાવરનું શાક છે, ટાઢી ટાઢી સાઈ છે.
વાહ,
એટલે બધે બપોરે
પાણી થયું બંધ. કપાસ ઘણું બાકી છે, પછી છે ને ખાઈ લે એકદમ, પછી પાછા વારસું પાણી. હાલો જમવા.
અને ખીર હોતા ખેવું.
અડધું ખાઈ લીધું છે કે જમવા લો.
વરસાદની ભૂખ બહુ લાગે, માવઠું હે ને.
એનું સારું ખાવાનું ભાવે હું ટાઢોળાનું
હમ કેટલા ખેડૂત દઈ નાખે, પાથરા પલાળે, કોઈને નીણ પલાળતે, કોઈને ખોખા ઉપર તરતા હોય.
તો એ ખાવાનું ભાવે ને
શું કરવું આપણે?
એ પોસા થઈ જાય ને ખોખા ખાઈ એવા.
જો કે એટલું બધું નથી બગડે એવું, પણ બગડે એનું જ ઘણું બધું.
હજી બપોરા કરીને બેઠો છું ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો તમે પાછો માવઠાનો વરસાદ
પંદરસો ને એકોતેર રૂપિયા.
આટલો આટલો વરહે ધીમી તારે ને એવા શું આટલા જો. ને અમારે એન પર નેણ નાખવાનું વાલે વરસાદ ની પલરી જાય છે નેણ. અહીંયા તો આપણે બાંધી દીધું છે એટલે અહીંયા કપ્પા પીળો એટલે વરસાદ નો આવે એમ દિવાલ ટાઈપનું બાંધી દીધું. કડીક ટ ચાલુ થાય ને વળી હરવો પડી જાય ને એવો હે માવઠાનો વરસાદ. પાડી રહીને નથી આવતો હજી, બહુ આવે ને એટલે ત્યાં લઈ લઈ અહીં બાંધી. કપ્પા તો મેં કે ધીમો ધીમો આવે ને એટલે પાવાનું ચાલુ કરી દીધું. અત્યારે વધારે આવશે તો નહીં પાવ, નકર તો વળી પાછો ટાંકો પીરો ને પાવા જવાનો જ સૌ, કારણ કે પાઈ જ દેવો હોય, ખેડે એવું સારું થઈ જાય ને પોસું. અને એમાં કાંઈ એવું કાંઈ હે નહીં, કદાચ વરસાદ આવે બગાડવાનો હતો એ બગડી ગયો એટલે પછી કાંઈ ટેન્શન હે નહીં. એમાં મોહન લેસન કરે. કેવો રહ્યો વેકેશન ખુલ્લું પછી પહેલો દિવસ નિશાળનો, શાળાનો પહેલો દિવસ કેવો રહ્યો?
સારો જ રે.
એમ
આજનો હાર થોડીક મજા ન આવે.
એમ એમ થાય ને હજી ઘરે રહેવું એમ થાય.
લેવી અહીંયા ત્યાં ભંગ બાંધી છે ન ફરક.
એમ ન થાય હવે.
એમ
ભણવા જવું જ જોઈએ ને.
ભણવા તો જવું જ જોઈએ.
લેસન કરવું હમણાં એને આવ્યું જ નહીં.
છે
આજ પાછું આવ્યું છે.
લેસન તો દઈએ જ ને. આ કપ્પા હે ને
અહીંયા પછી હા ખાન ભેટ નહીં.
આ રીતનું કરી નાખ્યું એટલે કઈ ખુલ્લું હોય ને આમ વાસટ ના હે ન આવે.
ખાટલી ઉપર હતું ને અહીંયા હું દવા દે ખાટલી ઉપર. હા, પાટીને લેવી એમ કે ભંગ
હે
આટા હજી ના હું પલટ નથી ગાળો હાલો હાલો.
તને ખબર
આજકાલ એક ઘાટું આવે હો.
આવે તો લઈ લે, તો લઈ લે આવતી ને પછી વરસાદ લેવા જાવી પછી કોઈતરું આવશે તો પાછી ભાગશે. આપણે આમ ખેંચી ને એટલે નાનું પાડું એની સામું ખેંચે. જો વરસાદ બહુ આવ્યો,
પડશે.
તરાર લીધી, તરાર તૈડીને લીધી, બાંધે નક પલરી જાય. જો વરસાદ બહુ આવ્યો,
જો.
ત્યાં રહ્યો તો ખબર પડે,
હા,
ઠરી જાત. નાનું હોય એટલે લેવું પડે ને.
ઠરી ગઈ.
એટલે જો હવે માવઠાનો વરસાદ વહી તો આમ તો જોઈ.
મમ્મી, પૈસા દીધા હતા,
લાઈટ હારું આવી ગયું છો.
હમ
પૈસા દીધા.
મૂકી દો બારી હરખી બંધ છે, નકર અહીંયા આવશે બારી.
વરસાદ હાસન બધે
હા હરખી
આ વરસાદ દઈ નાખશે બધાની. જો તો આમ જો નેવા કેટલા સુવા મીંડા, આમ જો
દઈ નાખે દઈ વારી તો પપ્પા કે વરસાદ દઈ નાખે.
દઈ નાખીએ વરસાદ, માવઠાનો વરસાદ દઈ નાખી બધી.
યા
એ તારું લેસન કરી જઈશ.
નામ યાર નામ પડે
આ ઓલી નિર્ણય લેવી જઈ
એ હવે ક્યાં મૂકી ભલે ભલે
પલરે હે પલરવા દે.
હીરા
હાલો
પપ્પા નામ કયું હિરલ કરે
હિરલ હે હીરી પાડ્યું હીરી.
હું અહીંયા ના આવતી ને ત્યાં દઈ નાખશે.
એટલે વરસાદ તો બહુ આવ્યો.
એ દેવાન છે.
વરસાદ કેટલો આવ્યો નહીં, બહુ જ સુવા મીંડા અને આ માવઠાનો વરસાદ વધી ગયો. અને ઠેકડા મારે બોલ, છાંટા પડે ને મજા આવતી નહીં.
એ આ
આ આ લઈ ના વરસાદ તો જો શું કરશે એની મને દઈ નાખશે ખેડૂની બધાની. મંડાઈ પીડો બોલ અત્યારે બહુ જ. હમણાં પાણી વેતા કરશે. આમ તો જો
પપ્પા જો
આમ તો ઢગલો કમો
ઢગલો થાય થાય.
અરે ઓલી બારી ભીજો બારીએ
હા પાણી વેતું થઈ ગયું આમ જો. હજી ઓલી બારી બંધ કરીએ જા.
પાણી આવતું છે.
હા પાણી આવશે, બારી કરો બંધ. હા માવઠું દઈ નાખવાનું છે બધાને. વાહે પડી ગયો હાસન. શું તારે કોણ જાણે. આમ જો પાણી વેતા થઈ ગયા બ બાટી. આમ જો
હા.
હા પગ લપટે હે,
એના પગ નવરાવું
પગ લપટે.
પગ ભરતો
ઓલ પગ હરખો કરતા
પગ નવરાતો કપાસ છે પલાળ એવું નહીં ને.
ક્યાં અહીંયા હજી કઈ વાંધો નથી લાગતો. અહીંયા ન આવે, બાંધી દીધું ને એટલે ન આવે લગભગ, નહીં વાંધો આવે. આમને બહુ પવન આવે ને તો અહીંયા આવે કદાચ વરસાદ, બાકી ક્યાંય આવે એવું નહીં. અને આ જોતો વરસાદ આને નથી કરી હે.
તમે કપા પાતા હતા ને?
પડી તે ઊભી રહી ગઈ.
હે એ તમે કપા પાતા હતા ને?
હા
ઓલી ઓલી પાડી
મેં કીધું
એ પાડી.
હવે લઈ લ્યો એમ બિચારીને.
એને આવું નથી.
પલળી જાય છે.
આમ જો કેટલો વરસાદ,
ધક્કો એક જણો વાય મારો એટલે હાલે.
હું જાઉં.
લુગડા પલળશે એના પલરી જાય ભૂમિના.
આમ જો પાણી વેતા કરી નાખ્યા માવઠાનો
આમ તો જી પાડી માંથી તોડીને લઈ આવ્યો. એ ઓલી મોઢું કેમ કરાય? પાણી પીનું અહીંયા પલાળ આ પલાળ તમે લઈ લ્યો.
બ બાટી દેવા માંડ્યો. આમ જો પાણી વેતા થઈ ગયા ઘડીકમાં, પાણ જેવો થઈ ગયો.
પાણ જોગું આવી ગયો.
હું કપા પાતો જ પણ પાવો નહીં પડે, પી ગયો
માણાના તો તમે પાણી વાતા હતા ને, પાણી નહીં વાળતું.
કપા પી ગયો.
વરસાદમાં.
આને મજા આવે.
હે
એ એથી બેસ ને તું પડી ખાલી હોબુ રંગે જઈ.
એ મોઢું આમ કરે, પાણી પીવે. લે ખાઈ રહ્યા.
જો લપટે જો
હવે પનિયા લપટશે તો ઓલું પલરી ગયું એટલે
હેઠી બેહાર દે તને, હેઠી બેહાર દે,
હજે પડવાની છે.
હેઠી બેહાર દે, લપટ છે, લપટણું થઈ જાય ને એટલે.
એ હવે એડમાં એડમાં રહેવા દે.
વરસાદ તો જો ખેડૂત બિચારા કેટલી મહેનત કરી, પૈસા થોડા ઘણા હોય એ બધા ખેતીમાં નાખી દે અને એમ થાય કે અત્યારે સીઝન આવશે, તો સીઝન તો આવતા આવે, વરસાદ આવે, શું કરવું માવઠાનું?
અહીંયા મજા આવે.
આમ જો કઈ રહેવા ન દે, બધું સાફ કરી નાખે, પાથરા તરે મગફળીને એવું થાય, આવું છે. અમે તો વળી ભાગ્યે જોગ્યે કપા વીણીને અહીં મેલ દીધો તે સારું છે, નકર દઈ નાખે. જો તો કેટલો વરે આમ જો, હા હે ને નુકસાન કરે બહુ. અત્યારે કાંઈ વસ્તુ છે ને, કાંઈ વસ્તુમાં કામ ન લાગે વરસાદ. અત્યારે વરસાદ બધું બગાડે, કોઈ જાતનું કામ ન આવે, બગાડવામાં જ બધું બગડે છે અત્યારે. જો તો પલરી જાય છે હવે. કેટલો વરસાદ આવ્યો આમ તો જો, તેવા જ મીંડો હે બોલ, આને શું ધારી છે એમ, ધાર્યા બાર વરસાદ આવી ગયો. ચાલુ વરસાદે માવઠાનો વરસાદ જેવો બહાર નીકળ્યો હું કેવું આવે એવું હે ને શું ને. જો આ સાઈડ થી આવે છે, ઉગમણી સાઈડ થી પવન ઇનપાનો અને વરસાદ ઇનપાનો હે. અને માર્ગમાં આમ જો આ માવઠાના વરસાદનું પાણી ચોમાસામાં આટલો ન આવે એટલો વરસાદ હે ને. આમ જો આમ થઈને પણ વહેતું થઈ ગયું પાણી. અને બ બાટી વરસાદ વરે હજી તો પવન પણ ભેરો હે, પવન હોય ને એટલે નુકસાન વધારે થાય. અને આપણે ઓલું ખેડેલું ને કમ્પ્લીટ કરેલું હે ને એની તો દઈ નાખી. જો આ નીણ ખાતી એને પલારી. વરસાદ માવઠાનો આવો છે જો બહુ જ. ફળ હવે સુકાઈ ગયું, કીધું વરસાદ નતો આવ્યો ને, પણ આજે આવ્યો પાછો જો પાણી વહેતું થઈ ગયું માર્ગમાં બ બહાટી. એન પા બધે જોઈ લે. આ તો વળી અહીંયા આડું આટલું બાંધ્યું સારું ને કપાઈ પલારે. માવઠાનો વરસાદ આટલું માવઠું હમણાં કો નથી આવ્યું. માવઠું જો કે ઓર હમણાં કવરામાં આવે જ છે, પણ ઓણ વધારે આવ્યું, નકર આવે થોડું ઘણું. ઓણ તો ઘણું જો અહીં ખેડૂત ઈલ પલાર દીધું.